ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. આજે હું બનાવીશ સમોસા. એના માટે મને ઘણી કમેન્ટ આવેલી. પ્રતિક ગોસ્વામી, પીડી વાલા, કાજલ ગોસ્વામી, હંસાબેન બી, રીચા સોની, જ્યોતિકાબેન પટેલ, દર્શન ગોસ્વામી અને મંગલપુરી ગોસ્વામી, આ બધાની કમેન્ટ આવેલી કે તમે સમોસા બનાવો. તો આજે હું સમોસા બનાવીશ. સમોસા બનાવવા માટે આપણે આ બટેકા લીધા છે, બાફેલા બટાકા છે 3-4 નંગ. આ 100 ગ્રામ જેટલા આપણે લીલા વટાણા લીધેલા છે, જેને થોડાક પાણીમાં આપણે બાફી નાખ્યા છે થોડા થોડા. આ લીલા ધાણા લીધા છે. આ હળદર લીધી છે હાફ ટીસ્પૂન. આ 1 ટીસ્પૂન નમક લીધું છે. 1 ટીસ્પૂન ગરમ મસાલો છે. આ લાલ મરચું છે 1 ટીસ્પૂન અને હાફ ટીસ્પૂન મરીનો પાવડર છે. આ હાફ ટીસ્પૂન હિંગ છે. આ 2-3 લીલા મરચાં આપણે સુધારી લીધા છે. આ આખા ધાણા છે. આ 2 કપ આપણે મેંદો લીધો છે જે સમોસાના પડ માટે. આ 1 ટીસ્પૂન નમક લીધું છે. આ અજમો લીધો છે 1 ટીસ્પૂન અને તેલ છે આપણે મોણ માટે અને તળવા માટે પણ જોશે તેલ. આ લોટને આપણે પહેલાં આમાં ચારી લેશું. હવે એમાં આપણે આ નમક એડ કરી દઈશું. આ અજમો આપણે હાથથી ક્રશ કરીને નાખશું આ રીતે. અજમાનો ટેસ્ટ સરસ આવે છે આમાં. હવે આપણે એમાં મોણ માટે તેલ નાખશું. બધું આ રીતે મિક્સ કરશું. આપણે એકદમ મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે. હજી આપણે થોડુંક તેલ એડ કરીશું, કેમ કે આમ મુઠ્ઠી આપણે મુઠ્ઠી પડતું મોણ જોઈશે. એકદમ આ રીતે મિક્સ કરી લેવું. આ રીતનું આપણે મોણ જોઈશે. આ રીતે મુઠ્ઠીયું બનવું જોઈએ. આપણે જેમ ભાખરીમાં લોટમાં કેમ નાખીએ મોણ, એ રીતે. ભાખરીની પણ મને કમેન્ટ આવી છે, પણ ધીરે ધીરે એક એક કમેન્ટ હું પૂરી કરું છું. ટ્રાય કરું છું કે બને ત્યાં સુધી વહેલી હું કમેન્ટ બધાની પૂરી કરું. હવે આપણે એમાં થોડું થોડું પાણી નાખશું અને લોટ બાંધશું. બહુ ઢીલો નથી બાંધવાનો, આપણે રોટલી કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે.
પાણીનું માપ હું પછી તમને આમાં કહી દઈશ કે કેટલું વપરાણું એ. આ રીતનો આપણે લોટ બાંધવાનો છે, આમ કઠણ, બહુ ઢીલો નહીં. આ રીતનો આપણે કઠણ લોટ બાંધવાનો છે. થોડુંક એમ આપણે તેલવાળો કરશું. આને આપણે એક ભીનું કપડું ઢાંકી અને 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. આ લોટને આપણે રહેવા દઈશું 15-20 મિનિટ, ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લેશું. હવે આપણે સ્ટફિંગ બનાવી લેશું. આ બટાકા છે બાફેલા, એને આપણે ક્રશ કરી લેવું હાથથી એકદમ એકદમ મિક્સ. આપણે ઠંડા થઈ ગયા છે એટલે હાથથી એકદમ આપણે આને મેશ કરી લેશું. આ રીતે એકદમ આપણે આને મિક્સ કરી લેશું. આને ખમણી પણ શકીએ, પણ હું હાથથી જ કરું છું એટલે હાથથી કરું છું. ઘણા ખમણીથી પણ ખમણે આને. આ રીતે આપણે બટેટાનો માવો તૈયાર કરી લીધો છે. હવે વઘાર કરી લઈશું આપણે. આ આપણે કઢાઈ લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. હવે આમાં આપણે તેલ એડ કરશું, 2-3 ચમચી જેટલું. તેલને આપણે ગરમ થવા દેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે પહેલાં લીલા મરચાં એડ કરશું.
હવે આ હિંગ એડ કરશું, પછી આ ધાણા નાખશું ને હળદર એડ કરશું, એટલે કલર એમાં આવી જાય. આપણે આ નમક પણ એડ કરી દઈશું, મિક્સ કરી લેશું. હવે આપણે આ બટેટાનો માવો જે કર્યો એ આમાં એડ કરી દઈશું. આને આપણે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં વટાણા એડ કરી દઈશું લીલા, ગરમ મસાલો નાખી દઈશું, મરી પાવડર નાખી દઈશું, લાલ મરચું નાખી દઈશું, પછી મિક્સ કરી લેશું બરાબર. હવે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. હવે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આને આપણે ઠંડુ થવા દેવાનું છે 10-15 મિનિટ. એકદમ ઠંડુ થઈ જાય ત્યાં સુધી એને આપણે ઠંડુ કરવાનું છે. આ સ્ટફિંગ આપણું ઠંડુ થઈ ગયું છે, આપણે એક થાળીમાં કાઢી લીધેલું. અને આ લોટ પણ આપણે 15-20 મિનિટ થઈ ગઈ છે એટલે સરસ આપણો લોટ થઈ ગયો છે. હવે આપણે આની પૂરી વણી લેશું સમોસા માટેની. એટલે પહેલાં આપણે તેલ ગરમ મૂકી દઈશું. તેલ આવી જાય ત્યાં સુધીમાં આપણે આની પૂરી વણી લેશું. આ રીતે લોટ આપણે હરખો સેટ કરી લેશું. આ રીતનો આપણે લોટ જોઈએ કઠણ. આ રીતે આપણે એક મોટો લુવો લેશું, એની મોટી રોટલી જેવું વણશું. આપણે સમોસા મોટા બનાવવા છે એટલા માટે આ રીતે હાથથી હરખું કરી ગોળ આ રીતે એકદમ આ રીતે સેટ કરી લેવાનું.
હવે આની આપણે રોટલી જેવું વણી લેશું મોટું. બધી સાઈડથી એક સરખું આપણે વણી લેશું. આ રીતની આપણે રોટલી જેવું વણી લેવાનું છે. બહુ પાતળું નહીં, બહુ જાડું નહીં, મીડિયમ. હવે આને આપણે ચાકુની મદદથી બે ભાગ કરી લેશું આ રીતે. અને આ રીતે લઈ આપણે આ રીતે મોડી અને અહીંયા પાણી લગાવશું આ રીતે. પછી આને આની ઉપર આ રીતે ચોંટાડી દઈશું. અહીંથી આ રીતે આમ ચોંટાડી દઈશું આપણે. પાણીથી આ રીતે આમ બે ભાગને ચોંટાડી દઈશું. હવે આમાં આપણે મસાલો ભરશું. આ રીતે ચમચીથી દબાવી દેવાનું. મોટા બનાવવા હોય તો આના કરતાં મોટા પણ આપણે બનાવી શકીએ. હવે આને આ રીતે દબાવી દેવાનું બે ભાગને પાણીથી લગાવી, પાણી લગાવી આ રીતે અને આ રીતે આમ ચોંટાડી દેવાનું. આ રીતે આની માથે આ રીતે ચોંટાડી દેવાનું. આ રીતે આપણે બધા સમોસા બનાવી લેશું. આ રીતે આપણે એક પ્લેટમાં રાખી દઈશું. બધા સમોસા આપણે આ રીતે બનાવી લેશું. આ રીતે આપણે બધા સમોસા વારી લીધા છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. આપણે ચેક કરી લઈ સેજેમાં લોટ નાખીને. તેલ ગરમ થઈ ગયું છે આપણું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. ધીમા ગેસે જ આપણે એને તળવાનું છે. આ રીતે આપણે એકદમ ધીમા ગેસે જ તળવાનું, તો જ આપણે ક્રિસ્પી થાય સમોસા. ગેસની ફ્લેમ હાવ સ્લો રાખી છે આપણે.
ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને ધીમા ગેસે તળવાના છે. મેંદાની કોઈ પણ આઈટમ હોય, આપણે તળવાની હોય તો એકદમ ગરમ તેલ થઈ જાય પછી એકદમ ગેસને ધીમે જ કરી દેવાનો, તો જ આપણે ક્રિસ્પી બને. વાર લાગે આમાં થોડી. આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના. એકદમ કડક થઈ ગયા છે આપણે, અવાજ આવે છે એકદમ, અને તેલ પણ એમાં નથી. તો આપણે આ પેપર ઉપર રાખી દઈશું. બધા સમોસા આપણે આ રીતે તળી લેશું. આપણે બધા સમોસા તળી લીધા છે. આપણે 2 કપ લોટમાંથી આ 12 નંગ સમોસા થયા છે. હવે આપણે પ્લેટમાં કાઢી લેશું. આ રીતે આપણે આમાં સર્વ કરી લેશું. એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે એને આપણે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરીશું. આ ખજૂર આંબલીની ચટણીની રેસીપી તમને મારી ચેનલમાં મળી જશે. આ એક સમોસું આપણે કાપીને જોઈ લેશું. એકદમ આપણે પડ ક્રિસ્પી થઈ ગયું છે. તૈયાર છે આપણા crispy samosa. જો તમને આ મારી રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરતા રહેજો. જેમ પ્રતિક ગોસ્વામી, પીડી વાલા, કાજલ ગોસ્વામી, હંસાબેન બી, રીચા સોની, જ્યોતિકાબેન પટેલ, દર્શન ગોસ્વામી અને મંગલપુરી ગોસ્વામી, આ બધાએ કમેન્ટ કરી સમોસા માટે કે સમોસા બનાવજો, તો તમે પણ કમેન્ટ કરતા રહેજો.